કોલકાતાના આરજે મેડિકલ કોલેજમાં દુષ્કર્મની ઘટના અને ઘટનાને લઈને ઘટના અધિક્ષક કચેરી ખાતે એક આવેદનપત્ર આપવામાં આવી રહ્યું છે સાથે સિક્યુરિટી વધે તે અંતર્ગત માંગ પણ કરવામાં આવી રહી છે પાઠવી અને રજૂઆત કરવામાં આવી છે હોસ્પિટલમાં સિક્યુરિટી વધારવાની માંગ સાથે આવી ઘટના ન બને તે માટે પણ માંગ કરવામાં આવી છે આ ઘટનામાં પીડિતો તેમજ તેમના પરિવારજનોને ન્યાય વહેલામાં વહેલી તકે મળે તેવી માંગ કરાઈ છે બરોડા મેડિકલ કોલેજના જુનિયર ડોક્ટર એસ જણાવ્યું છે કે કેલકત્તાથી આરજી મેડિકલ કોલેજમાં મહિલા તબીબી સાથે હોસ્પિટલના એક કર્મી દ્વારા જ અપરાધ કરવામાં આવ્યો છે તેના પગલે બરોડા મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા આજે એસએસજીની એસએસજી હોસ્પિટલના તબીબી અધિક્ષકની કચેરી ખાતે આવેદનપત્ર આપી અને રજૂઆત કરવામાં આવી છે એસએસજી હોસ્પિટલમાં પણ આવી ઘટના ન બને એક મોટો પ્રશ્ન છે હોસ્પિટલમાં સિક્યોરિટી વધારવા માંગ કરાય છે કલકત્તામાં બનેલી ઘટના જેમાં પીડિતા અને તેના પરિવારને વહેલામાં વહેલી તકે ન્યાય મળે સહારો મળે તે માટે કેન્ડલ માર્ચ યોજાય છે ભવિષ્યમાં ગુજરાતની કોઈ પણ મેડિકલ કોલેજમાં આવો બનાવ ન બને તે માટે તંત્ર દ્વારા દરેક સરકારી હોસ્પિટલ અને મેડિકલ કોલેજની ની સિક્યુરિટી વધારવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે આજ જો એક ફીમેલ રેસિડેન્ટ કે સાથ જો ઘટના હોય છે વેસ્ટ બેંગલમાં સેકન્ડ યર રેસિડેન્ટ પલમોનરી મેડિસિન वो घटना कोई भी दूसरे डॉक्टर या कोई भी रेजिडेंट या भी यूजी या इंटर्न के साथ कुछ ना हो तो उसके लिए क्या स्ट्रिक्टली कर सकते हैं क्या इंटरवेंशन उसके लिए सिक्योरिटी से, से लेके जो कुछ भी कि आगे जाके किसी के साथ भी ऐसा कुछ ना हो इसके लिए हमने एक नोटिस एक आवेदन दिया है सर को आवेदन पत्र दिया है डॉक्टर विश्वा નમસ્કાર હું ડૉક્ટર ચિંતન સોલંકી સેકન્ડ યર ઓર્થોપેટિક રેસિડેન્ટ અને હાલમાં બરોડા મેડિકલ કોલેજમાં પ્રેસિડેન્ટ ગઈકાલે અમે રેસિડેન્ટ તબીબો અંડરગ્રેજ્યુએટ સ્ટુડન્ટ્સ સ્ટુડન્ટ હાલમાં એસએસજી વિભાગમાં કામ કરતા એમએલઓ સાથે વેસ્ટ બેંગાલમાં આરજી કર મેડિકલ કોલેજમાં સેકન્ડ યરની પલ્મોનરી મેડિસિન વિભાગની મહિલા તબીબ સાથે જે કૃત્ય થયું તેમનું મર્ડર થયું એના અગેન્સ્ટમાં એની આત્માના શાંતિ માટે અને એની પરિવારને યોગ્ય ન્યાય મળે એના માટે કેન્ડલ માર્ચ યોજી કેન્ડલ માર્ચમાં આશરે ત્રણસોથી સાડી ત્રણસો જેટલા ડોક્ટરોએ એમને સહકાર આપ્યો તેના વિષયમાં આજે મારા જેડીએના રિપ્રેઝેન્ટેટિવ્સ ઇન્ટર્ન રિપ્રેઝેન્ટેટિવ્સ અને યુજી રેસિડેન્ટ સાથે અમે માનનીય શ્રી સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબને અને ડીન સાહેબને અમારા રજૂઆત બનેલી ઘટનાના વિરોધ અને ઘટના ઘટના જેના પરથી એના પરિવારને ન્યાય માટેની એક જે રજૂઆત કરી છે સાથે સાથે કોઈપણ મેડિકલ કોલેજના કેમ્પસમાં કોઈ પણ વ્યક્તિ સાથે જો આ વ્યક્તિ દર્દી દર્દીના સગા અને એનાથી એક લેવલ વધારે આપણે જોઈએ તો એક ડૉક્ટર સાથે આવો જો ઘટના બની શકતી હોય તો કયા લેવલની આ જઘન્ય અપરાધ કહેવાય એની ઊંડાણ આપણે બધા જાણીએ છીએ ભવિષ્યમાં આવી ઘટના ન બને કોઈ પણ દર્દી દર્દીના સગા કે ડૉક્ટર સાથે એના પગલાં સત્તાધીશો આગળ લે એના માટેની નમ્ર વિનંતી છે અને દરેક જાહેર જનતાને પણ અપીલ છે કે પોતાની આજુબાજુ તમને કોઈ પણ આવી ઘટના ઘટિત થતી દેખાય કે તમને જેનો અંદાજ હોય તો આગળ આવો અને તેને બનતી અટકાવો શું માનો છો એસજી હોસ્પિટલમાં આ પ્રકારે પગલા લેવા અને જે સ્ક્રુટીની વાત છે સ્ક્રુટી કરો જો આ પ્રકારની ઘટનાઓ ના બને માત્ર એસજી હોસ્પિટલની વાત જ નહીં દરેક આખા દેશના દરેક હોસ્પિટલમાં કે કોઈપણ જાહેર એવી જગ્યા કે જ્યાં દરેક જગ્યાએ સિક્યોરિટીની મહત્વતા હોય આવી ઘટનાઓને રોકવામાં સૌથી પહેલો હાથ તો સિક્યોરિટીનો સાથે સાથે જે આજુબાજુ જે પણ લોકો છે કે જે સજાગ જો લોકો સજાગ થાય અંદરો અંદર તો પહેલી પ્રાઇમરી લેવલ પર આપણે ઘટના રોકી શકીએ અને આજુબાજુ જો સિક્યોરિટી પણ સજાગ હોય તો ખાલી આ આ હોસ્પિટલમાં જ નહીં કોઈ પણ જગ્યાએ આપણે ઘટના રોકી શકીએ એટલે કોઈ પણ જાહેર જગ્યાઓમાં સિક્યોરિટી કડક હોવી એ પ્રશાસનની અને હોસ્પિટલ એડમિનિસ્ટ્રેશનની નૈતિક જવાબદારી છે આવેદન પત્ર અંગે ગઈકાલે મને જાણ કરવામાં આવી હતી અમારા જુનિયર ડોક્ટર એસોસિએશન અને અત્રે કામ કરતા રેસિડેન્ટ તબીબો અને વર્ગ બે મેડિકલ ઓફિસરોએ કલકત્તાની રાહે કલકત્તામાં જે જઘન્ય અપરાધ થયો છે એ પ્રકારનો કોઈ બનાવ વડોદરા ખાતે એસીજી હોસ્પિટલ ખાતે ના બને એની પૂર્વ તૈયારીઓ રૂપે શું શું કરવું જોઈએ અને એ બાબતે અમે પણ એક ટૂંકી નોંધ તૈયાર કરી છે અમુક વિદ્યાર્થીઓ હમણાં આપે જોયું તેમ વિદ્યાર્થીઓ સાથે પર્સનલ વાતચીતમાં બી કે અમુક વસ્તુ તો ફક્ત એસએસજી હોસ્પિટલ પૂરતી મર્યાદિત નથી શહેરમાં પણ જ્યારે એ લોકો ફરતા હોય બહાર મોડી રાતે જમીને પરતા હોય તો અમુક બાબતો હર હંમેશ યાદ રાખવા જેવી અને સાવચેત રહેવા જેવી હોય છે એ અંગે અમારે ચર્ચા થઈ છે એસએસજી હોસ્પિટલને મજબૂત સિક્યુરિટીની જરૂરત છે એવી એ લોકોની એક રજૂઆત છે જે અમે ગ્રાહ્ય રાખી છે ધ્યાને લીધી છે અને ત્રણસો અઠાવન કે ત્રણસો અડસઠ સિક્યોરિટી સ્ટાફ સાથે એક કમ્પ્લીટ નવી પ્રપોઝલ સરકાર સરકારશ્રીમાં સાદર કરેલ છે શહેરના સાંસદ અને ધારાસભ્ય બી આ અમારી માંગ વિશે વાકેફ છે અને એ લોકો એ બાબતે પ્રયત્નશીલ છે એટલે બહુ જલ્દી સરકારમાંથી